પાવીજેતપુર તાલુકાના બોરધા ગામે મકાન ધરાશાયી થતા મહિલા કાટમાળ નીચે દટાઈ. પાવીજેતપુર તાલુકાના બોરધા ગામે મંગળવારે વહેલી સવારે દુઃખદ ઘટના સામે આવી. ગામના એક જૂના મકાનના અચાનક ધરાશાયી થતા અંદર ઊંઘતી એક આદિવાસી મહિલા કાટમાળ હેઠળ દબાઈ ગઈ. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર બોરધા ગામે વસવાટ કરતી મહિલાનું મકાન ઘણું જૂનું અને નબળી સ્થિતિમાં હતું. મંગળવારના વહેલા કલાકોમાં અચાનક મકાનનો એક ભાગ ધરાશાયી થયો. ઘટના સમયે મહિલા ઘરના અંદરના ભાગમાં સૂતી હતી. અચાનક ધ્વસ્ત થતા બહાર નીકળવાનો મોકો પણ ન મળતા કાટમાળ હેઠળ દબાઈ. ઘટનાની જાણ થતાં ગામ લોકો અને નજીકના લોકો દોડી આવ્યા. સ્થાનિક તંત્રને જાણ કરવામાં આવી તો જાણ કરતા જ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સઘન પ્રયાસો બાદ મહિલાને બહાર કાઢવામાં આવી. ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી. ઘટનાને પગલે ગ્રામજનોમાં ભયનો માહોલ છવાઈ ગયો. ગ્રામજનોનું કહેવું છે કે ગામમાં ઘણા ઘરો હજુ પણ જૂની અને નબળી સ્થિતિમાં છે, જેના કારણે આવી દુર્ઘટનાઓનું પુનરાવર્તન થઈ શકે છે. આ અંગે તંત્ર દ્વારા જરૂરી કાર્યવાહી કરવી અને સહાય આપવી જરૂરી છે.
કયું ગામ?
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકો અને બોરદા ગામની અંદર ગઈ રાત્રે વાવાઝોડાથી એક વ્યક્તિનું મોત થયું છે. મારું નામ છે રાઠવા સુનિલભાઈ શંકરભાઈ.
આપણે આ ઘરમાં કેટલા જણા રહે છે?
બે જણ.
કોણ કોણ?
એ વાઈફ ને એમના પતિ.
મરનારનું નામ શું?
રાઠવા મોજલીબેન વેત્યાભાઈ.
કયું ગામ?
બોરધા.